લીંબડી શહેરમાં ઇન્દિરા ગાંધી વૃદ્ધ પેન્શનમાં વૃદ્ધોને પડતી મુશ્કેલી, પેન્શનથી વંચિત વૃદ્ધો ને લાચારી ભોગવી રહ્યા છે, ત્યારે આ વૃદ્ધોએ પોતાની સમસ્યા માટે જાગૃત નાગરિક હિત સમિતિના સચિન મકવાણા પાસે દોડીને ન્યાય અપાવવા માટે અરજી કરી હતી. જેથી સચિન મકવાણા અને તેમની સમિતિના કાર્યકરો આ વૃદ્ધોને પોતાનો અધિકાર મળી રહે તે માટે લીંબડી સેવા સદન ખાતે મામલતદાર સાહેબને રજૂઆત કરવા માટે દોડી ગયેલા હતા. ઉપેન્દ્રભાઈ અને તેમના કાર્યકરો થકી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે લીંબડી મામલતદાર સાહેબે આ આવેલા કાર્યકરો અને વૃદ્ધોની રજૂઆત સાંભળીને આવેદનપત્ર સ્વીકારીને વૃદ્ધોની માંગણીઓ થોડા જ સમયમાં પૂર્ણ થશે અને તેવું આશ્વાસન આપવામાં આવ્યું હતું. અહેવાલ દીપકસિંહ વાઘેલા, લીંબડી.
બધા આજે વૃદ્ધો અહીંયા આગળ શા માટે આવ્યા છો?
પૈસા માટે.
પૈસા માટે આયા છીએ ભાઈ.
આપતા નથી સરકાર પેન્શન. ખાવું શું?
અમે કેવી રીતે રહીએ?
હા.
અત્યારના
છોકરા, અત્યારના છોકરા રોટલો દેતા નથી.
ગયા છે. લ્યો.
તો તમે કોને રજૂઆત કરી અત્યારે?
અત્યારે
મામલતદાર.
હા, તો પછી એમને શું કહ્યું?
એમને એમ કહે કે આ મહિનામાં મળી જાય છે એમ કીધું છે અમને.